ગાંધીનગરમાં સૈનિક અધિકાર મહારેલી તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસના યોજાશે. હજારોની સંખ્યામાં માજી સૈનિકો જોડાશે. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીનગર જિલ્લામાં માજી સૈનિકો દ્વારા પોલીસ ભરતીમાં માજી સૈનિકોને દસ ટકા અનામત ભરતી કરવાના આવતા માજી સૈનિકોએ નારાજગી જતાવી છે. બીજી વાર માજી સૈનિકો ઉગ્ર આંદોલન ઉપર ઉતરવા જઈ રહ્યા છે. પંદર દિવસથી આંદોલન પર બેઠેલા માજી સૈનિકો તારીખ ઓગણીસ આઠ બે હજાર પચીસ મંગળવારના રોજ સવારે અગિયાર વાગે સૈનિક અધિકાર રેલીનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ગુજરાત માજી સૈનિક સંગઠન પ્રમુખ જીતેન્દ્ર કુમાર નિમાવત સાહેબ દ્વારા આખા ગુજરાતના તથા બીજા રાજ્યના માજી સૈનિકોને અધિકાર રેલીમાં જેટલા બને તેટલા વીર નારીઓ, માજી સૈનિકોને તેમના પરિવાર સાથે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી પહોંચવા માટે જણાવવામાં આવ્યું છે. આ સૈનિક અધિકાર રેલી ગાંધીનગર સત્યાગ્રહ છાવણીથી પથિકા સર્કલ, ઘ ત્રણ ચ ત્રણ, જિલ્લા પંચાયત સચિવાલય ગેટ નંબર એક, રાયસણ ધોળેસર કમલમથી પાછા સત્યાગ્રહ છાવણી જશે તેવી માજી સૈનિકોમાં ચર્ચા ચાલી રહી છે. જોકે આ સૈનિક અધિકાર રેલીમાં હજારોની સંખ્યામાં માજી સૈનિકો જોડાશે તેમ લાગી રહ્યું છે. સાથોસાથ ગુજરાત માજી સૈનિકોને બોટાદના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણાએ પણ સમર્થન આપ્યું છે.
ચાલો.
જય હિન્દ, વંદે માતરમ. ગુજરાતના સર્વે માજી સૈનિકો અને વીરનારીઓને જણાવવાનું કે આવતીકાલે આપણે મહારેલીનું આયોજન કરવા જઈ રહ્યા છો. આપ સર્વે જાણો છો, એના પોસ્ટરો અને બધું ગ્રુપોમાં મુકાઈ ગયેલું છે. તો કાલે આવતીકાલે ખૂબ મોટી સંખ્યામાં આવો, પરિવાર સહિત આવો. કોઈ પણ અફવામાં ધ્યાન ન દો. ઘણા બધી એવી અફવાઓ ફેલાવવામાં આવે છે કે તમને આમ થઈ જશે, તમને પ્રેમ થઈ જશે, પોલીસ દ્વારા આમ કરેલું છે. એટલે કોઈ પણ જાતની કોઈ અફવાઓમાં ધ્યાન ન દો. આપણે એક જ ધ્યેય રાખો કે આપણે કાલે આવતીકાલે મહારેલીનું આયોજન છે, એમાં આપણે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે જવાનું છે. બાકી કોઈ પણ જાતનો અફવાઓમાં ધ્યાન દેશો નહીં. આ રેલી થશે, થશે ને થશે. કોઈ પોસ્ટપોન કરવામાં નથી આવી, કોઈ કેન્સલ કરવામાં નથી આવી. એટલે કોઈ કદાચ કોઈ એવા મેસેજ મળે તો એ મેસેજમાં ધ્યાન આપતા નહીં. અને કાલે પરિવાર સહિત તમારા સંગઠનો સમાજના હોય કે તમારા બીજા કોઈ ભાઈબંધ મિત્રો હોય, તમામને સાથે લાવો. આપણે ખૂબ મોટી સંખ્યામાં આપણા હક અને અધિકાર માટે આપણે રેલીનું આયોજન કરવાનું છે. બીજું કે મિત્રો, આપણે ડ્રેસ કોડ જે રાખ્યો છે એ ડ્રેસ કોડ છે નીચે ચીતા પેન્ટ, ઉપર ચીતા કોટી અને મેડલ, અને અહીંથી ટી શર્ટ અને કેપ આપવામાં આવશે. તેમ છતાંય આપની સાથે કેપ અને બધું સાથે લાવજો. ડીએમએસ બૂટ જેની પાસે હોય ડીએમ ડીએમએસ બૂટ પહેરજો અને ના હોય તો બીજા બૂટ પહેરજો, પણ આ બધું સાથે લઈને આવવાનું છે. કદાચ કોઈ કારણોવશ અહીંથી કાંઈ કોઈને ન પ્રાપ્ત થાય તો એ પહેરી શકે. એટલે બધું પોતાનો બંદોબસ્ત કરીને આવજો અને કાલે મોટી સંખ્યામાં પધારવાનું છે. આ રેલીનું આયોજન થશે, થશે ને થશે. મહારેલીનું આયોજન છે આપણા હકો અને અધિકાર માટે. જો આપણે આજે ઘરે બેઠા રહીશું તો આપણે એક કલંક છીએ અને માજી સૈનિકોના નામે આપણે એક ઘરે બેઠા બેઠા ખાશું એ આપણા ભાવના આવી આવનાર પેઢીને ક્યારેય પોસાશે નહીં. મિત્રો, જો આપણા હકોના અધિકાર જોતા હોય તો જરૂરથી કાલે મોટી સંખ્યામાં પહોંચો અને તમે આ વીડિયો બધા સુધી શેર કરો અને તમામને તમારી સાથે જે પણ મિત્ર સર્કલ હોય તમામને કહો કે આવતીકાલે આપણે ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે પહોંચવાનું છે. જય હિન્દ, વંદે માતરમ. ખૂબ ખૂબ આભાર.
રિપોર્ટર ગીતાબેન બારોટ, ગાંધીનગર.